વડનગર અરજણબારીએ 6 લોકો જુગાર રમતા ઝડપાયા. વડનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ વિપુલકુમાર મહાદેવભાઈએ ફરિયાદ લખાવી કે વડનગર નવીન સર્વ વિદ્યાલયના મેદાનની બાજુમાં આવેલ મહાદેવના મંદિરમાં ખુલ્લી જગ્યામાં ઠાકોર બકાજી ગણેશજી ઉંમર વર્ષ 35 રહે અર્જુનબારી, ઠાકોર વિપુલજી અનારજી ઉંમર વર્ષ 32 રહે અર્જુનબારી ઠાકોરવાસ, ઠાકોર સુરેશજી જગાજી ઉંમર વર્ષ 20 રહે અર્જુનબારી ઠાકોરવાસ, ઠાકોર લક્ષ્મણજી બકાજી ઉંમર વર્ષ 19 રહે અર્જુનબારી ઠાકોરવાસ, રાજપૂત રાજ સુરેશભાઈ ગયાદીન ઉંમર વર્ષ 22 રહે વડનગર અર્જુનબારી, સમાધિયા પંકજકુમાર દિનેશભાઈ રહે વડનગર અર્જુનબારી પટેલવાસ પરામાં તાલુકો વડનગર મૂળ રહે ઉદોતપુરા તાલુકો અટેર જિલ્લો ભિંડ મધ્યપ્રદેશ. પોતાના અંગત આર્થિક ફાયદા સારું જાહેરમાં ગેરકાયદેસર રીતે ગંજીપાનાની પૈસા વડે તીનપત્તીનો હાર જીતનો જુગાર રમતા કુલ રોકડ રકમ રૂપિયા 10,140ના મુદ્દામાલ સાથે મળી આવીને પકડાઈ જતા ગુનો દાખલ થયો.